યોગીની એકાદશી ક્યારે રાખવી અને કેવી રીતે કરવી? નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, આ વિડીયો દ્વારા આપણે યોગીની એકાદશીથી વ્રત ક્યારે કરવું અને કેવી રીતે કરવું, તેનું પારણું ક્યારે અને કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. એકાદશીનું વ્રત બધા જ વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. જેમ કે તીર્થોમાં ગંગા શ્રેષ્ઠ છે, તેવી જ રીતે વ્રતોમાં એકાદશીનું વ્રત પણ સર્વશ્રેષ્ઠ છે. નાસ્તિ ગંગા સમમ તીર્થમ, એટલે કે ગંગા સમાન કોઈ તીર્થ નથી. તેવી જ રીતે એકાદશી સમાન કોઈ વ્રત નથી. તેથી એકાદશી વ્રતનો મહિમા અનંત. જે લોકો એકાદશી વ્રત કરે છે તેમને ભગવાનનું ધામ પ્રાપ્ત થાય છે અને ભગવાન શ્રી લક્ષ્મી નારાયણની કૃપા તેમના ઉપર વરસે છે. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, યોગીની એકાદશી તિથિ અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને યોગીની એકાદશી કહેવાય છે. યોગીની એકાદશીના દિવસે આપણે ભગવાન શ્રી રાધા કૃષ્ણની ઉપાસના કરવી જોઈએ. યોગીની એકાદશીને લઈને ફરીથી 2 દિવસ મતભેદ ઊભો થઈ રહ્યો છે. 21 જૂન રાખવી કે 22 જૂને? કારણ કે એકાદશીની તિથિ 21 જૂન સવારે 7:15થી શરૂ થઈને 12 જૂન સવારે 4:35 સુધી રહેશે. દશમી વૃદ્ધા એકાદશી અને શ્રેષ્ઠ તિથિ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આપણે ક્યારે દશમી વૃદ્ધા એકાદશીનું વ્રત ન કરવું જોઈએ. દશમી વૃદ્ધા એકાદશી એટલે સાથે જોડાયેલી એકાદશી જે 21 જૂનની છે. જો તમે 21 જૂને વ્રત કરશો તો તે તમારી 1000 એકાદશીના વ્રતનું ફળ નષ્ટ કરી દેશે, કારણ કે સવારે 7:15 સુધી દશમી તિથિ રહેશે અને ત્યારબાદ જ એકાદશી આવશે. તેથી આપણે 21 જૂનની એકાદશી બિલકુલ ન કરવી જોઈએ. તો મિત્રો, એકાદશીનો મહિમા વિશે કહેવામાં આવ્યું છે કે દ્વાદશીયુક્ત એકાદશી શ્રેષ્ઠ હોય છે. બ્રહ્મ મુહૂર્તમાં લેવામાં આવતી દ્વાદશીયુક્ત એકાદશી તિથિ હશે તે બીજા દિવસે એટલે કે 22 જૂન રવિવારના રોજ રહેશે. 22 જૂને બ્રહ્મ મુહૂર્તમાં લેવામાં આવતી એકાદશી તિથિ રહેશે અને તે દ્વાદશીયુક્ત પણ રહેશે. તેથી નિસંદેહ બધાએ, ભલે તે ગૃહસ્થ હોય કે સંન્યાસી, 22 જૂને જ એકાદશીનું વ્રત કરવું જોઈએ. ઉદયતિથિ અનુસાર 21 જૂને દસમી તિથિ જ માન્ય રહેશે. તેથી 22 જૂને એકાદશીનું વ્રત રાખવામાં આવશે.
અને 23 જૂને તેનું પારણું કરવામાં આવશે. તો મિત્રો, આ વ્રત કેવી રીતે કરવું? તો મિત્રો, 22 જૂન સ્નાન કરીને સ્વસ્થ વસ્ત્રો ધારણ કરીને વ્રતનો સંકલ્પ અવશ્ય લેવો જોઈએ. યાદ રાખો, જ્યાં સુધી વ્રતનો સંકલ્પ ન લેવાય ત્યાં સુધી સંકલ્પ વિનાનું વ્રત, દાન અને પુણ્ય ફળદાયી નથી થતા. તેથી એકાદશીના વ્રતનો સંકલ્પ અવશ્ય કરવો જોઈએ અને આખો દિવસ આપણે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. આહારમાં આપણે બટાકા, અરબી, દૂધ કે દૂધમાંથી બનેલા પદાર્થો, સિંધવ મીઠું અને કાળા મરી સિવાય અન્ય કોઈ મસાલા કે મીઠાનો ઉપયોગ ન કરવો જોઈએ. અરબી અને ભૂમિગત પદાર્થો જેવા કે બટાકા, અરબી, મગફળી જે જમીનમાંથી ખોદીને કાઢવામાં આવે છે, આવા પદાર્થોનો ગ્રહણ કરી શકાય છે. બાકી અનાજ બિલકુલ તાજ્ય હોય છે. દશમીના દિવસે જ આપણે ચોખાનો ત્યાગ કરી દેવો જોઈએ. આ રીતે આ એકાદશીનું વ્રત રાખવું જોઈએ. તો મિત્રો, વ્રતનું પારણું કેવી રીતે કરવું? બીજા દિવસે એટલે કે 23 જૂન સોમવારના રોજ આ વ્રતનું પારણું થશે. વ્રત કેવી રીતે ખોલવું? સ્નાન કરીને અને પછી સ્વસ્થ વસ્ત્રો ધારણ કરીને ભગવાનની સેવા અને આરાધના કરવી જોઈએ. ઘરમાં ચોખા બનાવવા જોઈએ. ચોખા બનાવીને ભગવાનને ભોગ લગાવવો જોઈએ અને ભોગ લગાવીને તે ચોખા ગ્રહણ કરીને આપણે આપણા વ્રતનું પારણું ખોલવું જોઈએ. ગાયને આપણે લોટના તો લોદો પણ આપી શકીએ છીએ અને નજીકના મંદિરમાં સીધો રાશન સામગ્રી પ્રદાન કરીને પણ આપના વ્રતનું પારણું કરી શકીએ છીએ અથવા પોતાના ઘરે બ્રાહ્મણોને બોલાવીને ભોજન કરાવીને પછી પોતાના વ્રતને ખોલી શકીએ છીએ. આ વિધિ વ્રત કરવાની છે અને આ વ્રત પારણું 23 જૂને સૂર્યોદય પછી કરી શકાય છે. 22 જૂન આપણે આ વ્રત રાખવું જોઈએ. દશમીયુક્ત એકાદશી ક્યારે ન કરવી જોઈએ? તે આપણા હજારો એકાદશીના ફળોને નષ્ટ કરનારી હોય છે. આશા છે કે આ વિડીયો દ્વારા તમને એકાદશી વ્રત ક્યારે કરવું તેની માહિતી મળી ગઈ હશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.